નમસ્કાર મિત્રો, આજે આપણે જાણવાના છે પાવાગઢ મહાકાળી માતાનો ઈતિહાસ અને મંદિરની સ્થાપના કેવી રીતે થઈ. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, ગુજરાત રાજ્યના પંચમહાલ જિલ્લામાં આવેલા હાલોલ નજીક આવેલો એક ડુંગર છે. આ ડુંગરની તળેટીમાં ગુજરાતની એક સમયની રાજધાની રહેલી છે. તે ચાંપાનેર તરીકે પણ ઓળખવામાં આવે છે અને ડુંગરની ટોચ ઉપર આવેલું છે મહાકાળી માતાનું મંદિર, જે ગુજરાતનું પવિત્ર યાત્રાધામ છે. મિત્રો, પાવાગઢ શક્તિપીઠ એ એવું કહેવાય છે કે જ્યારે ભગવાન વિષ્ણુએ સતી માતાના શરીરના ટુકડા કર્યા હતા ત્યારે અહીંયા માતાજીના જમણા પગની આંગળી પડી હતી, એટલા માટે આ શક્તિપીઠ અહીંયા છે. અહીંયા માતાએ મહાકાળીના સ્વરૂપમાં વિરાજમાન છે. મિત્રો, મહાકાળી માતાએ રક્તબીજ નામના રાક્ષસનો વધ કરવા તેના શરીરના બધા જ રક્તનું સેવન કર્યું હતું અને ચંડ અને મુંડ નામના રાક્ષસોના વધ કર્યા હતા એવું કહેવામાં આવે છે. મિત્રો, 10મી 11મી સદીમાં બંધાયેલ શ્રી મહાકાળી માતા મંદિર એ આ વિસ્તારનું સૌથી પ્રાચીન મંદિર છે. મિત્રો, પહેલાંના સમયમાં પાટીદારો રાજાઓ પૂજા કરતા હતા. ત્યાર પછી વિશ્વામિત્ર દ્વારા તેમનું આહ્વાન કરી પાવાગઢ શિખર પર સ્થાપિત કરવામાં આવ્યા હતા. ત્યાં જેવા તેમને મા દુર્ગા અથવા મા ચંડીના સ્વરૂપમાં તેમને પૂજા કરવામાં આવે છે. મિત્રો, આ મંદિર સાથે એક દંતકથા પણ જોડાયેલી છે. એવું કહેવાય કે જ્યારે નવરાત્રિના તહેવાર દરમિયાન મંદિરે ગરબાનું આયોજન કર્યું હતું, જેમાં હજારો ભક્તો એકઠા થયા હતા. મિત્રો, આવી બિનશરતી ભક્તિ જોઈને દેવી મહાકાળી સ્વયં સ્થાનિક મહિલાઓ વેશમાં ભક્તોની વચ્ચે આવ્યા અને તેમની સાથે નૃત્ય કરી રહ્યા હતા. તે સમયે રાજ્યના રાજા પટાઈ જયસિંહ પણ ભક્તો સાથે નાચતા હતા. તે સુંદર સ્ત્રી જોઈને તેની સુંદરતાથી મોહિત થઈ ગયો અને વાસનાથી ભરેલા રાજાએ તેનો હાથ પકડ્યો અને અયોગ્ય માંગણીઓ કરી. દેવીએ તેને ત્રણ વાર હાથ છોડી દેવા કહ્યું અને ક્ષમા માંગવા ચેતવણી આપી, પરંતુ રાજા કોઈપણ સમજણ શક્તિ ગુમાવી ચૂક્યો હતો અને દેવીની વાત ન માન્યો. અંતે દેવીએ તેને શ્રાપ આપ્યો કે તારા સામ્રાજ્યનું પતન થશે. પછી મિત્રો, ટૂંક સમયમાં મોહમ્મદ બેગડો રાજ્ય પર આક્રમણ કર્યું, જેમાં પતાઈ જયસિંહ યુદ્ધમાં પરાજિત થયો અને મહેમદ બેગડાએ પતાઈ જયસિંહ રાજાને મારી નાખ્યા. મિત્રો, મહાકાલી માતાના મંદિરમાં કાલી યંત્રની પૂજા થાય છે. મિત્રો, આ હતો આજનો વીડિયો. I hope તમને વીડિયો પસંદ આવ્યો. પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. ધન્યવાદ.